અત્યારે લોકો ફ્રી એટલા માટે નથી કે ટીવી અને મોબાઈલ એ આપણને ફ્રી નથી પડવા દેતા. કેવું છે કે જેવા ફ્રી થઈએ એટલે આપણું ધ્યાન આકર્ષિત કરે. પહેલું ટીવી આકર્ષિત કરે, જેમાં સારી સારી સિરિયલ આવતી હોય, મનોરંજન થતું હોય, ક્યાંક હસવાનું, ક્યાંક રડવાનું, ક્યાંક ગાવાનું. તો એ પણ નહીં તો પછી મોબાઈલ આપણે એને ખોલીને બેસીએ, ક્યાંક આપણે કથા ચાલુ કરીને બેસીએ, કથા સાંભળીએ. બધા સારું પણ જુએ છે અને મનોરંજન માટે પણ એ પણ જરૂરી છે. પણ દિવસનો એક કલાક એ તો તમને મળી જ શકે. તમે સવારે કાઢો તો ઉત્તમ. કેમ ઉત્તમ? સવારે કાઢવા પાછળનું કારણ શું? એ સમયે મગજ એકદમ ખાલી છે, નિદ્રામાંથી ઉઠ્યા છો, બરાબર? અને કોઈ ટેન્શન, કોઈ ચિંતા, કોઈ એવી વાતો મગજમાં નથી, એટલે એ સમયે તમે પૂરું ધ્યાન ભક્તિમાં લગાવી શકો. પછી જેમ જેમ દિવસ ચડે એમ એમ આપણા કામ, આપણા કાર્ય વધે. જેમ જેમ કાર્ય વધે એમ એમ આપણા મનમાં વિચારો વધે. આ રહી ના જાય, આ ના થઈ જાય, તે ના થઈ જાય, મને આવું કહી દીધું, મને તેવું કહી દીધું, મારા સાથે આ ખોટું થયું, મારા સાથે આ સારું થયું. અને એ બધા વિચારો વિચારોના અંદર આપણે આપણા હૃદયને ભક્તિ માટે સ્થિર નથી કરી શકતા. એટલા માટે સવારનો સમય. બાકી બપોરના સમયે ભોજન કરીને, કામકાજ કરીને તમે ફ્રી થયા છો તો બેસો થોડી વાર, પોતાના રૂમમાં બેસો, હોલમાં બેસો, સોફા પર બેસો અને ભજન માત્ર, પરમાત્મ ચિંતન માત્ર, નેત્ર બંધ કરીને જે કથાનું શ્રવણ કર્યું છે, કથામાં પ્રભુના જે સ્વરૂપનું, પ્રભુની જે લીલાઓનું શ્રવણ કર્યું છે, એ લીલાઓને યાદ કરીને એનું મનોમંથન એ સમય કરી શકો. ગ્રહસ્થ જીવનમાં ભક્તિ બહુ સુલભ છે. એટલે તમે વારંવાર એમ કહો કે અમારાથી તો નથી થતી, અમને આ છે, અમને તે છે, એ તો બહાના છે. એ તો તો શું છે કે તમે એ ગમે એટલા વ્યસ્ત હોય, આમ કથાની વાત આવે તો કથા માટે રજા ન મળે, પણ હમણાં લગ્ન હોય તો, કોઈ નજીકના કોઈ પ્રેમીના લગ્ન હોય તો રજા મળે ને, સમય મળે ને. ન મળે તો પણ શું કહીએ, કાઢવો પડે. અચાનક કોઈનું મૃત્યુ થઈ ગયું તો સમય કાઢવો પડે. માત્ર ભક્તિ જ એક એવી વસ્તુ છે, કારણ કે આપણા પ્રભુ બહુ દયાળુ છે. ભગવાન બધું બહુ ઇગ્નોર કરે છે કે છોડો ને હવે બિચારો મનુષ્ય, એ ઉપરથી એના પર કલયુગની અસર, શું કરવા એને હેરાન કરવું. અને ભક્તિ કરીને કઈ ભગવાન પર અહેસાન નથી કરતા આપણે.
પ્રભુને કોઈ ફરક જ નથી પડતો, તમે ભજન કરો કે ના કરો, ભગવાનને એના સાથે કોઈ લેવા દેવા છે જ નહીં. આપણે કંઈ નહીં કરીશું ને તોય જ્યારે પ્રલય થશે અને જ્યારે આ સમગ્ર પૃથ્વીનો નાશ થઈ જશે ત્યારે આપણો પણ નાશ થવાનો જ છે. અને ફરીથી જ્યારે સૃષ્ટિની રચના થશે ત્યારે કંઈક બનીશું, કંઈક કીડા મકોડા, પશુ પક્ષી, મનુષ્ય, જે ભગવાન ધારશે બનીશું. પરંતુ કેમ વિશેષ કરવું છે? કેમ વિશેષ કરવું છે? કે પ્રભુને આનંદ થાય, મારા પ્રભુને આનંદ થાય કે હું મારા પ્રભુ માટે કંઈક કરું છું, મને આનંદ થાય કે હું મારા પ્રભુ માટે કંઈક કરું છું. બહુ પ્રગાઢ સંબંધ હોય તમારો, પણ એ સંબંધમાં જો એકબીજાને યાદ ન કરવામાં આવે, રોજ ફોન કરવાની વાત નથી, પણ સમય આવે અને સમય આવે જ્યારે એકબીજાના સામે આવો અને ત્યારે એવું બિહેવ કરો જાણે જાણતા નથી કે ભૂલી ગયા છો, તો યોગ્ય લાગે છે? લાગે આપણને? ગમે? ન ગમે ને? તો ભગવાન સાથે પણ આપણો એક સંબંધ છે અને પ્રભુ તો નિભાવી જ રહ્યા છે. ફ્રીના શ્વાસ આપ્યા છે, ફ્રીનું સુખ આપ્યું છે, આ બધી આખી પ્રકૃતિને આપણા માટે બનાવી છે. આ વૃક્ષો આપણા માટે છે, આ ઠંડી આપણા માટે, ગરમી આપણા માટે, આ કર્મો આપણા માટે, આ બધી સગવડો આપણા માટે. આપણે શું કરવાનું છે? માત્ર પ્રભુને યાદ. અને પ્રભુને યાદ કરવામાં એટલા બધા બહાના હોય, એટલા બધા બહાના હોવા જોઈએ નહીં, પણ છે. ભાગ્યશાળી છે એ અયોધ્યાવાસીઓ, એ જનકપુરવાસીઓ કે જેમના પાસે કોઈ બહાના નથી. રામ આવે ને પોતાના સર્વ કામ છોડીને જે રામના દર્શને જતા રહે.